પધારો કોલ્હાપુર, પધારો કોલ્હાપુર. કોલ્હાપુર પાટીદાર સમાજ ઉજવે છે Suvarnim Mahotsav 2016.
અવસર આવ્યો આંગણીએ આજ મનડા હરખા.
તારીખ 5મી નવેમ્બર 2016ને શનિવારથી તારીખ 7મી નવેમ્બર 2016ને સોમવાર, એમ 3 દિવસ સ્નેહ, સંસ્કાર, સેવા અને સંગઠનના સાનિધ્યનો સુંદર ઉત્સવ એટલે Suvarnim Mahotsav 2016.
સ્વર્ણિમ મહોત્સવનો રૂડો સંગાથ છે, એકતાને શ્રમ કેરી અનોખી આ વાત છે.
મા ઉમિયાના આશીષ, ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા અને મહાલક્ષ્મીની મહેરનો ત્રિવેણી સંગમ એટલે Suvarnim Mahotsav 2016. વહાલા વહેલેરા પધારજો, પધારો કોલ્હાપુર. નિમંત્રક કોલ્હાપુર પાટીદાર સમાજ, કોલ્હાપુર પાટીદાર મહિલા મંડળ, કોલ્હાપુર પાટીદાર સનાતન યુવક મંડળ.